બાળકને આગળ ભણાવવું હોય તો એના મા બાપે પૂરતું ધ્યાનમાં પણ એજ્યુકેશન હશે તો જ આપણે આગળ વધી
ભવિષ્યનો પાયો, જેમ કે વિદ્યાર્થીઓને માન સન્માન આપી તેમની પ્રગતિને ઉજવણી રૂપ બનાવવાની આવી છે, તે ખૂબ જ સરાહનીય.
खुदी को कर इतना बुलंद कि खुदा खुद तुझसे पूछे, बता दे बंदे तेरी रज़ा क्या है। ભાવનગર મેમણ મોટી જમાત દ્વારા શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે પ્રશંસનીય ભવ્ય ઇનામ વિતરણ અને સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમોમાં યુવાનોમાં આત્મવિશ્વાસ અને પ્રેરણાનું સંચાર કરે છે. વિશેષ વાત એ છે કે આ કાર્યક્રમમાં મેમણ સમાજના તેજસ્વી અને શ્રેષ્ઠ પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓ તેમજ પદવીધારકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઇનામ વિતરણ માત્ર પુરસ્કાર આપવાનું કામ નથી, પરંતુ તે વિદ્યાર્થીઓની પ્રતિભા, મહેનત અને સપનાનું સન્માન છે. આવા કાર્યક્રમોમાં યુવાનોમાં આત્મવિશ્વાસ અને પ્રેરણાનું સંચાર કરે છે અને તેમને આગળ વધવા માટે બળ આપે છે. આ કાર્યક્રમ ભાવનગર શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે 1 જૂને અને રવિવારના 7:30 વાગે યોજાયો હતો, જેમાં અતિથિ મહેમાન ભાવનગરના મેયર ભરતભાઈ કાબડ, ઇકબાલભાઈ ઓફિસર, ઓલ ઇન્ડિયા મેમણ ફાઉન્ડેશન પ્રમુખ ઇમરાનભાઈ ફ્રૂટવાલા, મુંબઈ ભાવનગર કોર્પોરેટર સબાનાબેન અબ્દુલભાઈ વાહિદ ખોખર, જુમ્મા મસ્જિદ પેશ ઇમામ વસીમ બાપુ સૈયદ, અકવાડા પેશ ઇમામ હનીફ સાહેબ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મેમણ મોટી જમાતના પ્રમુખ આરીફભાઈ કાલવા, ઉપપ્રમુખ અશરફભાઈ ધોલિયા, યુનુસભાઈ નૂરભાઈ, આરીફભાઈ કેપિટલ, જાહિદભાઈ ભરૂચા, નદીમભાઈ ખોલિયા, રઉફભાઈ ક્લાસિક, આસિફભાઈ પતાણી, સલીમભાઈ ખોલિયા, આદિલભાઈ દોલા સહિતની સમગ્ર ટીમે સારી એવી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જાહિદ ખોલિયા, ભાવનગર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાવનગરના મેયરે શું કહ્યું, સાંભળી લો.
કહું છું અને જે રીતે ભવિષ્યનો પાયો, જેમ કે વિદ્યાર્થીઓને માન સન્માન આપી તેમની પ્રગતિને ઉજવણી રૂપ બનાવવાની આવી છે, તે ખૂબ જ સરાહનીય અને પ્રશંસનીય છે. મેમણ સમાજે હંમેશા શાંતિ, ભાઈચારો અને વિકાસના માર્ગ પર ચાલીને નાનામાં નાના પ્રયત્નથી મોટી સફળતાઓ હાંસલ કરી છે. આજની સ્થિતિમાં શિક્ષણ, વ્યવસાય, સેવાભાવ અને રાષ્ટ્રપ્રેમ દરેક ક્ષેત્રમાં મેમણ સમાજે પોતાનું આગવું સ્થાન બનાવી રાખ્યું છે.
હસ્તે આ સૌ કોલેજના સ્નાતકોને આપણે બિરદાવીશું. તો જેમનું પણ નામ અહીંથી એનાઉન્સ થાય એ ઝડપથી સ્ટેજ પર આવે અને પોતાનું ઇનામ, પોતાનું સન્માન માનનીય મેયર સાહેબના હસ્તે તેઓ સ્વીકારશે. બીએમાં તૈબાની અક્સાબાનુ આબિદભાઈ, તૈબાની અક્સાબાનુ આબિદભાઈ, બેચલર ઓફ આર્ટ્સમાં તેઓ ઉત્તીર્ણ થયા છે. ઝડપથી તેઓ સ્ટેજ પર આવે.
હું બે ત્રણ નામ બોલું છું કે જેઓ આવીને અહીંયા સ્ટેજ પાસે ઊભા રહેશે. બીસીએમાં ખોલિયા સબ્બીર ઝહીદભાઈ, એમબીબીએસની ડિગ્રી મેળવનાર પોપટાણી મહેઝબીન ઇકબાલભાઈ, આ લોકો અહીં આવીને ઊભા રહેશે. કદાચ વિદ્યાર્થી સંજોગો વશાત ન આવી શક્યા હોય અને એમના પેરેન્ટ્સ હાજર હોય તો તેઓ પણ ઇનામ સ્વીકારી શકે છે. તૈબાની અક્સાબાનું આવ્યા છે? ઓકે. બીસીએની ડિગ્રી મેળવનાર ખોલિયા સબ્બીર ઝહીદભાઈ આદરણીય મેયર સાહેબ શ્રી ભરતભાઈ બારડના હસ્તે તેમનું ઇનામ સ્વીકારે. એમબીબીએસની ડિગ્રી મેળવનાર પોપટાણી મહેઝબીન ઇકબાલભાઈ આવ્યા છે? મહેઝબીનને વિનંતી કે તેઓ પણ માનનીય મેયરશ્રીના હસ્તે તેમનું સન્માન સ્વીકારે. આપણે સૌ તાળીઓના મહેઝબીનના મમ્મી એમનું ઇનામ સ્વીકારશે. દરેકને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ
બાપુ આદિલ દોલા અને નૌશાદભાઈ, રિયાઝભાઈ જે વેરાવળથી આવેલા છે. બીજા
અટક છે અને એ રીતે જિલ્લાની નામ છે. એ છોકરો બીજા ધોરણમાં ભણતો હતો, એની સ્કૂલની હાજરીમાં ફક્ત 7 દિવસ એની ગેરહાજરી છે અને દરેક વિષયની અંદર એને 100માંથી 100 માર્ક આવ્યા. જ્યારે મેં કેપી સ્વામી સાહેબને કીધું કે તમારા સ્કૂલનો વિદ્યાર્થી આ રીતનો છે, એ પણ બહુ ખુશી એમણે વ્યક્ત કરી. એટલે જો એ બાળકને આગળ ભણાવવું હોય તો એના મા બાપે પૂરતું ધ્યાન દેવું જોઈએ અને હું માનું છું ત્યાં સુધી કદાચ એ જિલ્લાની જે બાળક છે એ મોબાઈલથી પણ ઘણો દૂર હશે. અને આપણા મા બાપ જે છીએ એ કંટાળીને આપણા બાળકો આપણને હેરાન ન કરે એના માટે થઈને આપણે એને મોબાઈલ તરત આપી દઈએ છીએ, જે કેટલું નુકસાનકારક છે. અત્યારે જ્યારે બીજા બધા સમાજમાં એજ્યુકેશન ખૂબ જરૂરી છે, એવી જ રીતે આપણા સમાજમાં પણ એજ્યુકેશન હશે તો જ આપણે આગળ વધી શકીશું. જે રીતે જરૂરી નથી કે કોઈ ડૉક્ટર બને, એન્જિનિયર બને કે કોઈ પણ બીજી ડિગ્રી મેળવે કે વકીલ બને, એ જરૂરી નથી. પણ જો એ ભણેલો હશે તો એનો જે બિઝનેસ કરતો હશે એમાં પણ એ ખૂબ જ સારી રીતે સફળતા પ્રાપ્ત કરશે. જેવી રીતે ચીન અને જર્મનીની અંદર ઘણી વખત આપણે જોઈએ છીએ કે દર વર્ષે ઘણી લાખો વસ્તુ એવી બનાવે છે જે આખા વિશ્વને અચંબામાં મૂકી દે છે.
જ્યારે આપણી પાસે એટલું બધું સારું વાતાવરણ હોવા છતાં પણ આપણે ડૉક્ટર, એન્જિનિયર કે કોમ્પ્યુટર એન્જિનિયર કે એ બનાવી લઈએ છીએ, પણ જે આગળ જતાં જે એજ્યુકેશનથી જે બિઝનેસમાં લાભ થાય છે એ લાભ થવાની શક્યતા બહુ ઓછી છે. જો આપણા વિચારો જ ઊંચા હશે તો જ આપણે એમાં આગળ વધી શકીશું. મારી આપ તમામને વિનંતી છે, મા અને બહેનોને, ભાઈઓને, કે પોતાના બાળકને એવી રીતે તૈયાર કરવામાં આવે કે કદાચ એ ડૉક્ટર, એન્જિનિયર બને તો ખૂબ સારી વાત છે, અને એ નથી થતા તો એ ભણેલો હશે. આપણી એક મેન્ટાલિટી એવી પણ છે કે ભાઈ, આપણે ક્યાં ભણાવવો છે, આપણે જો ધંધા ઉપર લગાવી દેવાનો છે, જે ખૂબ જ ખોટી અને ખરાબ વાત છે. ભણેલો હશે તો એના ધંધામાં પણ એ ખૂબ જ સુપર પાવર બનશે. આજે વિશ્વ જ્યારે હાઈ ટેકનોલોજીમાં જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે આપણે કેમ પાછળ રહી જઈએ, એ સવાલ આપણે આપણા મનને પૂછવાની જરૂર છે. અને આજે અત્યારે ઇકબાલભાઈ પણ અહીંયા આવ્યા છે, તો હું એમને પણ એ વિનંતી કરીશ કે જે તમે ફંડ આપો છો આખા ઇન્ડિયાની અંદર કે જ્યાં આપો છો ત્યાં, એમાં ખાસ કરીને જો તમે એજ્યુકેશન માટે થઈને વધુમાં વધુ ફંડ આપશો તો એ સારું નિશાની ગણાશે, કારણ કે આપણે કોઈને માંગવાવાળા નથી બનાવવા, દેવાવાળા બનાવવા છે, અને તો જ આપણે આગળ વધી શકીશું. આપણે જ્યારે આ બધું કામ કરશું, એવી રીતે જે અત્યારે ઇરફાનભાઈ માલવી જે છે એ પણ એક સારી એવી કમિટી એજ્યુકેશન માટેની ચલાવી રહ્યા છે, તો એમને પણ આપણે ધન્યવાદ આપવા જોઈએ. આપણી સમક્ષ અત્યારે ઇકબાલભાઈ વિક્ટર પણ ઉપસ્થિત છે, એમને પણ હું આવકારું છું અને આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે જેટલું તમે એજ્યુકેશન ઉપર તમારા બાળકો પર ધ્યાન આપશો તો મને લાગે છે કે આવનારા 20 વર્ષમાં ઇન્શા અલ્લાહ, ઇન્શા અલ્લાહ આપણે ખૂબ જ આગળ વધીશું, એવી આપ સૌને મારી વિનંતી છે. ફરી ફરીને હું જે મહેમાનો આવ્યા છે, આપ સૌ અહીંયા પધાર્યા છો, ફૂલ ઓડિયન્સ છે, સૌને હું આવકારું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આવ્યો અને મને જાણીને ગર્વ થયો, અભિમાન થયું એમ કહો તો પણ ચાલે કે પોતાના સમાજના વિદ્યાર્થીઓને આગળ લાવવા, પ્રોત્સાહિત કરવા માટે જે ઇનામ આપ્યા છે અને આગળ વધવા માટે પ્રેરિત કર્યા છે, તે માટે મેમણ જમાત ભાવનગર મોટી જમાત જે કહેવાય તેનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું, શુભેચ્છા પણ આપું છું. સાથે સાથે મહારાષ્ટ્રમાંથી પધારેલા ઇમરાનભાઈ ઇકબાલભાઈ ઓફિસર ને પણ હું અહીંયા આવકારું છું ભાવનગરના મેયર તરીકે.